નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજ રોજ નવસારી જિલ્લાની અંદર ડિઝાસ્ટર મામલતદાર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર એમણે અત્યાર સુધીના નવસારી જિલ્લાની અંદર વરસેલા વરસાદની માહિતીની સાથે કઈ રીતે ફ્લડ કંટ્રોલ રૂમ કામ કરશે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ કઈ રીતે કામ કરશે એની સંપૂર્ણ માહિતી આપી હતી. અને એ બાબતે BR મેથીવાલા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નવસારી જિલ્લામાં આજરોજ સવારે 6 વાગ્યાથી બપોરના 2 કલાક સુધીમાં સરેરાશ 33 mm જેટલો વરસાદ નોંધાયેલ છે, જેમાં ખેરગામમાં 97 mm અને ચીખલા અને વાંસદા તાલુકામાં 40 mm જેટલો વરસાદ નોંધાયેલો છે. નવસારી જિલ્લાની ત્રણ નદીઓમાં ભયજનક સપાટીથી નીચે વહી રહી છે અને ડેમ આજે અરે જૂજ ડેમ અને કેલિયા ડેમ પણ ભયજનક સપાટીથી નીચે છે. આજ રોજ માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના 35 જેટલા રસ્તાઓ ઓવરટેપિંગ થયેલ છે. એસડીઆરએફની ટીમ ડિપ્લોય કરવામાં આવેલ છે. જિલ્લાનો કંટ્રોલ રૂમ 24 કલાક કાર્યરત છે અને જિલ્લા અને તાલુકાના તમામ લાઇનને ડિપાર્ટમેન્ટ અધિકારીઓને એલર્ટ કરવામાં આવેલ છે. જિલ્લામાં કોઈ જાનહાનિ કે માનવહાનિ થવાનો રિપોર્ટ નથી. વહીવટી તંત્ર સક્રિય રીતે ધ્યાનમાં લઈ સલામતી માટે પગલાં લઈ રહી છે.
તો આ પ્રમાણે આજરોજ નવસારીના ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા મામલતદાર તરીકે BR મેથીવાલાએ પોતાના વક્તવ્યની અંદર જણાવ્યું કે વિગતવાર નવસારીની અંદર વરસેલા વરસાદની માહિતીની સાથે કઈ રીતે કંટ્રોલ રૂમ કામ કરશે, આપદાના સમયની અંદર આપ કંટ્રોલ રૂમને કઈ રીતે કોન્ટેક્ટ કરી શકો છો, એ પ્રમાણેની તમામ માહિતી નવસારી ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવી હતી. અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।